નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં પાકને ભારે નુકસાન થયેલ હતું. તો નુકસાનમાં સહાય આપવા માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી દેવામાં આવેલી છે. 10,000 કરોડનું પેકેજ છે તે જાહેર કરવામાં આવેલું છે. તો તમામ વિગતવાર માહિતી મેળવીએ તે પહેલા વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, દિવાળી બાદ માવઠા સ્વરૂપે આવેલી જે આકાશી આફત છે, તો તેમાં ગુજરાતના ખેડૂતોને 11,000 કરોડ રૂપિયાનું નુકસાનનો સરકારી છે તે અંદાજ હતો. તેની સામે શુક્રવારે સાંજે સરકારે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ છે તે જાહેર કર્યું છે. અત્યાર સુધીનું સરકારે જાહેર કરેલું જે આ સૌથી મોટું રાહત પેકેજ ગણાય છે અને મિત્રો, દેશમાં બીજા નંબરનું આ સૌથી મોટું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે. સામાન્ય રીતે સરકારે પિયત, બિન પિયત અને બાગાયતી જે વર્ષાયુ પાક છે તેના માટે અલગ અલગ વળતર છે તે જાહેર કરે છે. તેના બદલે તમામ પ્રકારના પાક માટે ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 22,000ની રાહત છે તે આપવામાં આવશે. મિત્રો, અહીં કોઈ પણ પાક હોય તેના માટે તમામ ખેડૂતોને એક સરખી જ સહાયની ચૂકવણી કરવામાં આવશે. હેક્ટર દીઠ રૂપિયા 22,000ની મર્યાદામાં સહાય છે તે મળવા પાત્ર થશે. સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ એટલે કે જે મિત્રો એસડીઆરએફ ના નિયમ છે, તો તે નિયમ મુજબ 6,429 કરોડ રૂપિયા છે તે ફાળવવામાં આવશે. જ્યારે બાકીની 3,386 કરોડની જે રકમ છે તે સરકાર દ્વારા રાજ્ય બજેટમાંથી ચૂકવવામાં આવશે. આ જાહેરાત કરતી વખતે કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા જણાવવામાં આવેલું હતું કે કમોસમી વરસાદની તારાજીનો ભોગ બનેલા 251 તાલુકાના 16,500 કરતા પણ વધારે ગામના જે ખેડૂતો છે, તો તે ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે છે તે 3 દિવસમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો અને 5,000 કરતા પણ વધારે ટીમોને આ સર્વે માટે કામે લગાડવામાં આવેલી હતી. કૃષિ વિભાગ અને સંબંધિત વિભાગો તથા જિલ્લા વહીવટી તંત્રોએ પાક નુકસાનીનો સર્વે કરી અને પંચરોજ કામ છે તે હાથ ધર્યું હતું. મિત્રો, અહીં એક પણ ખેડૂત સહાયથી વંચિત નહીં રહે તેવું કૃષિ મંત્રી દ્વારા જણાવવામાં આવેલું હતું અને આ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં ભરી દેવાનું રહેશે તેમની તારીખ છે તે હવે જાહેર કરવામાં આવશે. જ્યારે મિત્રો અરજી ફોર્મની તારીખ જાહેર થશે એટલે આપણે ફરીથી એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. તે સિવાય રાજ્ય સરકારના કૃષિ અને પ્રવક્તા મંત્રી છે જીતુ વાઘાણી, તો તેઓએ કમોસમી વરસાદથી સર્જાયેલી આ અસાધારણ સ્થિતિમાં સરકાર ખેડૂતોના પડખે છે તેમ કહ્યું હતું. સાથે જ તેમણે પ્રાથમિક અંદાજ મુજબ આ પેકેજ રૂપિયા 9,815 કરોડનું થાય છે, પરંતુ મિત્રો પાક નુકસાન સહાય માટે ખેડૂતો વંચિત ન રહે તે માટે અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા 10,000 કરોડનું માતમબાર રકમનો નિર્ણય છે તે લેવામાં આવેલો છે અને 10,000 કરોડ રૂપિયાનું પેકેજ છે તે જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, અહીં ખેતરમાં પાક નુકસાન અંગે સર્વે અને પંચરોજ કામ કરવાની ઉપરોક્ત અંદાજે સાથે રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવેલું છે.
જે અસરગ્રસ્ત ખેડૂતોને સીધું જ પહોંચે તે માટે અહીં બેંક એકાઉન્ટ નંબર, ઓળખ સહિતની વિગતો છે તે મિત્રો અહીં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. પરંતુ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી ફોર્મ ન ભરાતા હોય, તમારા ગામમાં જે વીસી ઓપરેટર આવતા હોય, બેસતા હોય છે ગ્રામ પંચાયત ખાતે, તેની પાસે જઈ અને તમારે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરાવાનું રહેશે અને તે લોકો જે ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી આપશે. જ્યારે મિત્રો અરજી ફોર્મની તારીખ શરૂ થશે એટલે આપણે ફરીથી એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.